જીવને શરણાગતિથી ફરી ભગવાનમાં ભેળવવામાં આવે તો તેની અપવિત્રતા સર્વથા દૂર થઈ જાય છે અને મહાન પવિત્ર બની જાય છે. અહીં જેઓ પ્રભુજીના શરણે આવીને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. અહીં નાના શબ્દમાં એ જ કહેવાનું છે કે આપને પૂરેપૂરું પ્રભુને શરણાગતિ થવાનું છે. કોઈ પણ મનમાં લૌકિક વિચારો, લૌકિક કાર્ય પણ આવશ્યક હોય તેટલા જ કરવાના છે. લૌકિક વિચારો, લૌકિક વાણી જરૂર હોય તેટલું જ કરવાનું છે. બાકી સર્વ સમય આપનું મન દયાના પાત્રમાં મૂકીને પ્રભુને શરણાગતિ એટલે કે ચરણ કમળોમાં સમર્પિત કરવાનો છે. વાલા મિત્રો, આજે હું જે કંઈક પણ સત્સંગમાં લઈ રહ્યું છે એ બધું જ હું સંકલન કરીને લઈ રહી છું, એટલે આપણને ખૂબ જ મજા આવશે. અને આપણને જે સત્સંગ કરીએ છીએ તેમાંથી આપણને જે લૌકિક વિચારો, જે આ દુનિયામાં જે કંઈક પણ આપણને મનને અશાંતિ કરાવે છે, જડ પદાર્થોમાંથી આપણને આસક્તિ હોય છે, તેમાંથી મુક્ત કરી પ્રભુને ચિત્તમાં રાખીને, પ્રભુને કેન્દ્રમાં રાખીને આપણને અલૌકિક સત્સંગનો આનંદ માણીએ, એ જ Shreeji Man માટેનું કાર્ય છે. Shreeji Man આપને આ સત્સંગમાં દરેક સારી બાબતોનું ઉલ્લેખનનું સંકલન કરીને સત્સંગ લઈ રહ્યું છે. હું અને મારું એ જ પ્રભુથી આપણને દૂર કરે છે, એટલે કે દરેકમાં જે અહમભાવ છે તે જ આપણને પ્રભુથી દૂર કરે છે. એટલે ઈશ્વરની શરણાગતિને સ્વીકારવાની વાત છે. અનંતના ચરણોમાં સ્વયંને સમર્પિત કરી દેવાની વાત પ્રભુ કહે છે. પ્રભુ પોતે જ કહે છે કે તમે સ્વયંને મારા જ ચરણોમાં સમર્પિત કરી દો. પરમાત્મા આપની અંદર પ્રવેશીને આત્મવિશ્વાસ જગાડવાની વાત કરે છે. એવું તે વિશ્વાસથી આપણા રોમે રોમમાંથી બોલી રહ્યા છે, પણ આપણને આપણા હું અને મારાનો અહંકાર છૂટતો જ નથી. આપણા બધાની જ આ દશા છે કે હું અને અહંકાર, હું અને મારું, એ અહમભાવ, એ અહંકાર જ આપણને પ્રભુથી વિમુખ બનાવીને લૌકિક વિચારોમાં અને લૌકિક પદાર્થોમાં ભટકાવે છે. અહંકાર તેને સમર્પણ કરવા દેતો નથી, મસ્તક મૂકવા દેતો નથી. અહીંયા ખૂબ જ સરસ દ્રષ્ટાંત આપેલું છે, જે છે નેપોલિયનનો અહંકાર. Nepolian bonapart. Nepolian bonapart બાળપણમાં કેટલાક પુસ્તકો જોઈ રહ્યો હતો. તે જ્યારે ભણતો હતો ત્યારે તેને પોતાની સ્વાધ્યાય પોથીમાં એક વાક્ય લખ્યું કે મારે આખી દુનિયા જીતવી છે, તો તેથી મારે દુનિયાની ભૂગોળ તો ભણવી જ પડશે. તેના મસ્તકમાં સમગ્ર દુનિયા જીતવાનો ખ્યાલ હતો. સેન્ટ હેલેનાનો નાનો દ્વીપ છે, તે Nepolian bonapart એની ચારે બાજુ ગોળ લીટી દોરી દીધી અને લખ્યું કે આ એટલી નાની જગ્યા છે કે એને જીતવાની કોઈ જરૂર નથી. અને માત્ર મજાની વાત એ છે કે નેપોલિયન જ્યારે હાર્યો તો સેન્ટ હેલેનાના દ્વીપ એટલે કે ટાપુમાં તેને પૂરી દેવામાં આવ્યો. જ્યારે તે હાર્યો ત્યારે તેને તે જ સેન્ટ હેલેનાનો દ્વીપ પૂરી દેવામાં આવ્યો કે જે તેને નાનો લાગ્યો હતો, કે જે તેને જીતવાનું તુચ્છ લાગતું હતું, તે જ દ્વીપમાં તેને પૂરી દેવામાં આવ્યો, એટલે કે કેદ કરવામાં આવ્યો. જે સ્થાને એને કહ્યું હતું કે જીતવા માટે આ બહુ નાની જગ્યા છે, તે જ સ્થાન એને જીતવાની કોઈ જરૂર ના હતી, તે જ તેને જીતવા આખી દુનિયા તો તેને જીતી લીધી, એને જીતવા ઈચ્છતી હતી તે આખી દુનિયા તેને જીતી લીધી, પરંતુ આટલી દુનિયા તે હારી ગયો. એટલે કે જે સ્થાન તેને નાનું લાગતું હતું તે સેન્ટ હેલેનાનો દ્વીપ તે આખી દુનિયા જીતવા છતાં હારી ગયો અને અંતમાં સેન્ટ હેલેનાનો દ્વીપ જ બચ્યો અને તેની ઉપર જ કેદી બનીને નેપોલિયન ત્યાં અંત સમયમાં રહ્યો. અને કદાચ તેને ખ્યાલ પણ નહીં આવ્યો કે ક્યારેક ભૂગોળના પુસ્તકમાં જે સેન્ટ હેલેના બિલકુલ નાનું લાગતું હતું, અંતમાં ત્યાં જ શરણ મળ્યું. આમ આપનો અહમભાવ અને હું અને મારું જે આપનો ભાવ રહે છે તે જ આપણને પ્રભુથી વિમુખ કરે છે. નેપોલિયન આખી દુનિયા જીતી ગયો, પરંતુ સેન્ટ હેલેનાનો દ્વીપ જે તેને નાનો લાગતો હતો, જે તેને તુચ્છ લાગતો હતો, અંતે તેને જ ત્યાં શરણ મળ્યું. અહમભાવ પરથી આપણને આ જ વસ્તુ દૂર કરે છે, પ્રભુથી વિમુખ કરે છે. એટલે અહમભાવ આપણામાં કદી ના લાવવો જોઈએ. મદ, ઘમંડ, અહમભાવ કે જે અભિમાનમાં પરિણમે છે, તેનાથી વહાલા વૈષ્ણવો, વહાલા મિત્રો, એનાથી દૂર રહેવું જોઈએ, કેમ કે તે આપણને પ્રભુથી દૂર કરે છે.
લૌકિક દ્રષ્ટિએ આપણને મદદ, લૌકિક મદદ આપણને પ્રભુથી વિમુખ કરે છે. ગોપીઓ, ગાયો, વૃક્ષો બધા જ પ્રભુની શરણાગતિ સ્વીકારી અને અંતે પ્રભુને પ્રાપ્ત થયા. તેમને નિષ્કામ ભક્તિ કરી, તેથી જ તેઓ પ્રભુથી શરણે પ્રાપ્ત થયા.